જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે એક રેસીપી શેર કરીશ, જેનું નામ છે રાગી પાસ્તા. બહુ ટેસ્ટી છે, બહુ જ હેલ્ધી છે. તો ચલો બનાવીએ હેલ્ધી, ટેસ્ટી, ડિલિશિયસ રેસીપી. સૌથી પહેલાં પચવામાં હલકા અને હેલ્ધી ટેસ્ટી રાગી પાસ્તા બનાવવા માટે એક કઢાઈ લઈશું અને તેમાં 4થી 5 કપ પાણી ગરમ મૂકીશું. પાણી સારી રીતના ઉકળી જાય એટલે 2 કપ રાગી પાસ્તા એડ કરીને મિક્સ કરી લઈએ અને પછી તેમાં 1 ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન તેલ એડ કરીને સારી રીતના મિક્સ કરીને પાસ્તાને 5થી 6 મિનિટ કૂક કરી લઈએ. હાઈ ફ્લેમ પર 3 મિનિટ કૂક થાય પછી તેમાં અડધો કપ મકાઈના દાણા એડ કરીશું. મકાઈના દાણા એડ કરવા બિલકુલ ઓપ્શનલ છે, ના હોય તો સ્કીપ કરી દેવાના. હાઈ ફ્લેમ પર 6 મિનિટ મેં પાસ્તાને કૂક કર્યા છે. તો અહીંયા મેં સાઈડમાં એક ચાળણી પણ તૈયાર કરી છે. પછી પાસ્તા ચાળણીમાં એડ કરી દઈશું. તો ચપ્પાથી પહેલાં ચેક કરીએ તો સહેલાઈથી પાસ્તા કટ થઈ જવા જોઈએ, કાચા પણ ના રહેવા જોઈએ અને વધારે કૂક પણ ના થવા જોઈએ. બસ આવા કૂક થાય એટલે ચાળણીમાં કાઢીને તેને ઠંડા પાણીથી ધોઈ લઈશું એટલે કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય. અને પછી 1 ટીસ્પૂન જેટલું તેલ છાંટીને પાસ્તાને તેલથી કોટ કરી લઈએ એટલે પાસ્તા સરસ છૂટા છૂટા રહે છે. હવે એક પેન લઈશું અને તેમાં 1 ટીસ્પૂન ઘી અને 1 ટીસ્પૂન તેલ ગરમ મૂકીશું. તેલ ઘી ગરમ થાય એટલે 2 મીડિયમ કાપેલી ઝીણી ડુંગળી એડ કરીશું. 1 ટીસ્પૂન ઝીણું કાપેલું લસણ અને 1 ટીસ્પૂન ઝીણું કાપેલું આદું એડ કરીને મિક્સ કરી લઈએ અને લગભગ 3થી 4 મિનિટ જેવું ડુંગળીને સાતળી લઈએ. ડુંગળીનો કલર બદલે ત્યાં સુધી તેને સાતળીશું. તમે જોઈ શકો છો, હલકો પિંક કલર ડુંગળીનો થઈ ગયો છે. તો આ સ્ટેજ પર 3 લાલ હોય તેવા મીડિયમ ટમેટાને મેં બારીક સમારીને લીધા છે. ટમેટા ઝડપથી કૂક થાય તેના માટે અડધી ટીસ્પૂન મીઠું એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ અને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાતળવાના છે. ઢાંકીને લગભગ 3થી 4 મિનિટ થવા દઈશું. તો બસ થોડી જ વારમાં ટમેટા સોફ્ટ થઈ જશે. તમને એવું લાગે કે ટમેટા સોફ્ટ નથી થયા તો ફરી 2 મિનિટ ઢાંકીને સોફ્ટ થવા દેવાના. પાસ્તામાં એ ધ્યાન રાખવાનું કે ટમેટા એકદમ સરસ સોફ્ટ થઈ જવા જોઈએ.
4 મિનિટ પછી જોઈએ તો ટમેટા સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આ સ્ટેજ પર તમને ભાવતા શાકભાજી એડ કરી શકો છો. તો મારી પાસે કેપ્સિકમ અને ગાજર છે, તો 1/4 કપ ગાજર અને 1/4 કપ કેપ્સિકમ એડ કર્યા છે. સારી રીતના મિક્સ કરીને પછી ઢાંકીને 2 મિનિટ થવા દઈશું. 2 મિનિટ પછી જોઈએ તો ગાજર અને કેપ્સિકમ આપણે વધારે કૂક નથી કરવાના, ક્રન્ચી રહે તે રીતના સાતળીશું. હવે આપણે પાસ્તાનો મસાલો 3 ટીસ્પૂન એડ કરીશું. આ મસાલો ઓર્ગેનિક છે, પણ જો તમારે ના નાખવો હોય તો તેની જગ્યાએ તમે 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર એડ કરી શકો છો. 1 ટીસ્પૂન ઓરેગાનો એડ કરીને મિક્સ કરીશું અને 1 મિનિટ જેવું સાતળી લઈએ. 1 મિનિટ પછી 2 ટેબલ સ્પૂન ટમેટો કેચઅપ, 1 teaspoon chilli sauce અને 1 ટીસ્પૂન શેજવાન ચટણી કે શેજવાન સોસ જે આવે છે તે એડ કરીશું અને મિક્સ કરીશું ને 1 મિનિટ જેવા સાતળી લઈએ. ગેસની flame slow to medium side છે. સારી રીતના પેસ્ટ અને સોસ સતળાઈ જાય એટલે આપણે તેમાં પાસ્તા એડ કરીશું. તમે જોઈ શકો છો, મસ્ત મજાના આપણા પાસ્તા અલગ અલગ રહ્યા છે, કારણ કે પાસ્તા કાઢીને ઠંડા પાણીથી ધોવાઈ જાય પછી થોડું તેલ લગાવી દેવાનું એટલે પાસ્તા આ રીતના છૂટા છૂટા રહે છે. હવે સારી રીતના મિક્સ કરી લઈએ. બધા જ પાસ્તા સોસથી સારી રીતના કોટ થઈ જાય તે રીતના મિક્સ કરીશું. હવે આપણે તેને ઢાંકીને 2થી 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. જો તમારી પાસે નોનસ્ટિક પેન ના હોય તો વચ્ચે એકવાર હલાવીને ચેક કરી લેવાનું. 2 મિનિટ પછી હલાવીને પછી એક ચીઝનું ક્યુબ છીણીને એડ કરીશું. બિલકુલ ઓપ્શનલ છે, પણ ઉમેરશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે. છેલ્લે થોડા ફ્રેશ ઝીણા સમારેલા ધાણા ભાજી અને 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો આપણા સરસ ગરમ ગરમ રાગી પાસ્તા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, બધા જ પાસ્તા આપણા સરસ અલગ અલગ છે. રાગી પાસ્તા ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બને છે અને બનાવવા ખૂબ જ સહેલા છે. બાળકોને તો ખૂબ જ ભાવશે. તો ચલો, ગરમ ગરમ રાગી પાસ્તાને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તમે નોર્મલ પાસ્તાની જગ્યાએ આ પાસ્તા બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. બાળકો બહુ જ પ્રેમથી ખાશે. સાથે આપણે ચીઝ પણ નાખ્યું છે એટલે બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી તે સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ, આજના વિડીયોમાં આટલું જ. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો.
ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.